વિક્રમ ઠાકોરની નારાજગી વચ્ચે હવે 300 જેટલા કલાકારોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે આમંત્રણ આપવાનો નિર્ણય કરાયો. 27 માર્ચે ગુજરાતી ફિલ્મ અને સાંસ્કૃતિક ક્ષેત્ર સાથે સંકળાયેલા કલાકારોને વિધાનસભામાં કાર્યવાહી નિહાળવા માટે પધારવા આમંત્રણ અપાશે. આ જવાબદારી અભિનેતા અને પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા તથા ભાજપ સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને સોંપાઈ.
મેં પહેલાં જ કીધું હતું, હા, મીડિયાના માધ્યમથી મેં પહેલાં જ જાણ કરી હતી કે હું જઈને સીએમ સાહેબને રજૂઆત પણ કરવાનો છું. હું સીએમ સાહેબનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ હું આભાર એટલે માનું છું કે હું અપક્ષ તરીકે ચૂંટાયો છું અને મારી વાતને પણ એમણે અનુમોદન આપીને તમામ કલાકારોને આમંત્રણ આપ્યું છે. સ્વમાન દરેક કલાકારનું હોય છે અને એ સ્વમાન જાળવવાનું કામ આપણી ફરજ છે. લોકશાહીની અંદર આપણે તમામ લોકોને બોલાવવાનું આમંત્રણ જે આપ્યું છે, તમામ કલાકારોને ફરીથી મેં ચેનલના માધ્યમથી પણ કીધું હતું કે રજૂઆત પણ કરી છે અને બોલાવશે ટૂંક સમયમાં, અને એમને ટૂંક સમયની અંદર એટલે 26 અને 27 તારીખે આમંત્રણ આપ્યું છે. તમામ કલાકારોને પણ હું આમંત્રિત કરું છું કે આપ બધા જ આપ આવો, પધારો અને વિધાનસભા ગૃહની અંદર વિધાનસભા કેવી રીતના ચાલે છે અને પ્રજાના પ્રશ્નોને કેવી રીતના વાચા આપવાનું કામ થાય છે એને નિહાળીને તમામ લોકોને આમંત્રિત કરવાનું જે કામ કર્યું છે તે બદલ હું સરકારનો પણ આભાર માનું છું.